આવે, સમાજનો એક એવો બહોળો વિકાસ થાય સાહેબ કે આવા મનસુખ રાઠોડને એક વાર નહીં એક હજાર વાર વિચાર કરવો પડે કે આ સમાજને આગળ મારે કે સમાજ વતી કેવી વાત કરવી. સાહેબ, આનું કારણ છે કે નથી શિક્ષણ આપણા સમાજમાં, નથી એવો વિકાસ, એટલે એવા વિકાસના બાપની બે વાતો.
કિરણભાઈ એની વાત થોડીક રજૂ કરશે, પણ પહેલા તો કે આ પાછળના પબ્લિકને નહીં જોવાનું, આ પાછળના જે બેઠા એને નહીં જોવાનું, ઓલા જે છે તો એની પાછળ બેનો દીકરીઓ છે એને નહીં જોવાનું. ભાઈ આપણે હેઠા બેસું તોય સંભળાય, કારણ કે એટલા બધા ચાર ફૂટ ઊંચા થવું તો સંભળાય જ જશે ને ભાઈ. બધા હેઠા બેહો તો આપણી એકતા દેખાય. આ બધી આંગળી આમ રાખશું તો એકતા ન દેખાય. બધા વ્યવસ્થિત હેઠા બેસી જાવ તો વ્યક્તિગત ને બધું દેખાય. પાછળ ઓલી બેનું દીકરીઓ બેઠી એની તો હક જ નથી. આપણામાં તો છેવાડામાં છોકરા જણવા જ લાવ્યા છે.
બોલ શ્રી રખા દાદાના નામની, ચાર ભાઈના નામની, હરકમય માત કી, મેલડી માત કી, નમઃ પાર્વતી, હર હર મહાદેવ હર. અને આ મનસુખ રાઠોડનો જે વિવાદ ચાલી રહ્યો છે એ આજથી નહીં, બાર મહિને છ મહિનેથી ચાલી રહ્યો છે. અને હિન્દુ દેવી દાદા પેટીથી સાઈડ નથી જવું. હેલો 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 હા hello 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 hello. અને છ મહિના બાર મહિનેથી આ હિન્દુ દેવી દાતાનો વિરોધ કરે છે મનસુખ રાઠોડ. તો ઘણી સમાજે અને આપણી સમાજે પણ ઘણા આવેદન પત્રો પણ આપ્યા, એના ઉપર અરજીઓ લખાઈ છે અને બધી પ્રોસેસ કરી, પણ હજુ સુધી કંઈ થતું નહીં. એટલા માટે અમે એક મિટિંગ ગોઠવી હતી કે ભાઈ આવેદન પત્ર આલવાથી અને ભલે પાછળ જે થવું હોય થાય, પણ એકવાર આખી સમાજ ભેગી થઈ એના ઘેર જઈ અને ઘરમાંથી કાઢીને મારવાનો હતો એને.
એટલા માટે પેલું નહીં કહેતા કે ભાઈ ઈંટ ઈંટનો જવાબ પથ્થરથી જ મળવો જોઈએ, ઈંટનો જવાબ પથ્થરથી જ મળવો જોઈએ. તો હવે આ છેલ્લી એક પ્રોસેસ કરી જોઈએ. આપણે આવેદન પત્ર આપીએ, કેસ કરીએ કે એફઆઈઆર ફડાવીએ એના પર, અને એની હવે પછી ધરપકડ નહીં થાય. આ જે આવેદન પત્ર આલવાથી આ એફઆઈઆર ફાડવાથી ધરપકડ નહીં થાય તો મારો આખો દેવી પૂજક સમાજ ભેળો હળી મળી અને એના ઘેર પહોંચશે અને ઘરમાંથી ઢળી ઢળી મારવાનો છે એને. કારણ કે હિન્દુ ધર્મ કોણ છે, દેવી દાદા કોણ છે એ એને ખબર પડવી જોઈએ. કાયદાનું ભાન તો એને નથી જ. કાયદાનું ભાન હોય તો આટલું બધું બોલતો જ ના હોય આપણા ધર્મ વિશે. કાયદાનું ભાન એને હોય ને તો દેવી દાદા અને હિન્દુ ધર્મ વિશે બોલતો જ ના હોય, પણ એને કાયદાનું ભાન જ નથી ભાઈ. એટલે ઈંટનો જવાબ પથ્થરથી આલવાનો થાય છે. આપણે સાત દિવસની મુદત લઈએ છીએ, અહીંયા સાત દિવસનું લખાણ લઈએ, સાત દિવસમાં એની ધરપકડ નહીં થાય અને કાયદેસરની કાર્યવાહી નહીં થાય તો આપણે પોતે જવાનું છે એના ઘેર, અને ભલે બાર મહિના છ મહિના જેલમાં જવું પડે એનો કોઈ વાંધો નહીં, બરાબર? બાકી ઘરમાંથી કાઢીને મારવાનો છે. હા, એટલા માટે મારા સમાજને હું જણાવું છું કે ભાઈ સમાજ થઈ અને સમાજના પગ ના ખેંચશો, સમાજ હળી મળીને રહો તો પેલા બાજરીના પૂરો હોય, બાજરીનો પૂરો એની એક એક હાથી અલગ અલગ કરો તો નાનું છોકરું ભાઈ નાખે ભાઈ, પણ આખો પૂરો ભેળો હોય ને તો એના કોઈના બાપની તાકાત નહીં કે પૂરો ભાગી શકે ભાઈ. એટલે જ્યાં સુધી સમાજ ભેળું હશે ત્યાં સુધી કોઈની તાકાત નહીં કે ભાઈ આપણે ખોટી રીતે આંગળી કરી જાય. એટલા માટે મારી દેવી પૂજક સમાજને જણાવું છું કે ભાઈ અમે જે આજી ડેમ ચોકડી જે મિટિંગ રાખી હતી એ આના માટે જ કે ત્યાં સમાજ ભેગો કરી એના ગામમાં જવાનું હતું આપણે. એટલા માટે અમે વિડીયો મૂકી દીધું કે ભાઈ આપણે આવેદન પત્ર આલવાનું છે ખાલી, તો બહારની પબ્લિકને ખોટી હેરાન કરવાની. આવેદન પત્ર તો અહીંયા આપણે ચાર પાંચ દસ જણા પંદર જણા હોય તો આલી શકીએ, પણ પેલા મુંબઈ, દિલ્હી, કલકત્તા આ બધીથી વડોદરા, નવસારી આ બધીથી પબ્લિક આવે એટલે બધીથી હેરાન પબ્લિકને નથી કરવી, એટલા માટે અમે વિડીયો મૂક્યો હતો. પણ મારી સમાજને એક જ જણાવું છું કે આ આવેદન પત્ર આલીએ, આ એફઆઈઆર ફડાઈએ અને સાત દાડાની અંદર એની ધરપકડ નહીં થાય, એના ઉપર કાયદેસરની કાર્યવાહી નહીં થાય તો પછી અમારે કાયદો હાથમાં લેવાનો આવે છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
સુરેશભાઈ આપો, સુરેશભાઈ, સુરેશભાઈ, સુરેશભાઈ કે હા, ઓલો સાગર હતો, સાગર જે હમણાં વિડીયોમાં છેલ્લે આ હોળો થયો હતો એ સાગર, એની પાસે બધા એવિડન્સ પુરાવા પડ્યા છે. હમણાં તો અહીંયા બેઠો તો કે ગયો સાગર ખાખરોડિયા જુનાગઢ. ચલો કઈ વાંધો નહીં, આવી જાઓ સુરેશભાઈ, હાલો સુરેશભાઈ આવી જાઓ. હાલો એટલે આપણે સીધા આનામ જો.
અને રેલી તો કાઢવાની જ છે, પાકે પાકે. હા, મારો દેવી પૂજક સમાજ, હા, ઝૂકેગા નહીં. ભારત માતા કી. પહેલો શબ્દ એ છે કે આપણા સમાજને ટકોરવો છે. મારી માટે તો પેલા આપણા સમાજને જ ટકોરવો છે, પછી જ આપણા સમાજની દુશ્મન એને ટકોરવો. આપણા સમાજની અંદર વારંવાર આપણા છોકરાઓ કોલ કરે, પણ પેલો પ્રશ્ન એ છે કે ભાઈ બેનો દીકરીઓ સાંભળે છે અને આપણા યુવાન છોકરાઓ છે એને એટલું કહેવા માંગુ છું કે પણ આપણે એને કોલ કરવો જ હું કામ જોઈએ? આપણે કોલ કરી ત્યારે આપણા નામની આપણા ધર્મની ખરાબ શબ્દ બોલે, આપણે એને ફોન શું કામ કરવો જોઈએ? આ ફોન કરવાનું બંધ કરીએ એટલે આપણે આપણા વિડીયો વાયરલ થતો બંધ થઈ જાય. પણ એનાથી ધંધો એક બીજો એક બીજો એક એક બીજો એક કોક ફોન કરે એટલે એને યુટ્યુબ પર ચડાવે. પણ જો સમાજનું બદનામ થતો હોય એવો શબ્દો આપણે પછી જાગતો રહેતો નથી કે તારા બાપનું નામ દેતો હતો કે ઈ તને નામ ન દઉં, ના ના તને માતાજી મારે નામ દેતો હતો કે નામ તો ન દઉં, તો જાગ જ ન હોય તો હું કામ તમે પણ તમે ફોન કરો છો? હવે બીજું કે સમાજ પ્રત્યે અને જ્યારે જ્યારે ધર્મની વાત હોય કે સમાજની માથે અત્યાચાર થયો હોય ને ત્યારે તમામ દેવી પૂજકના ઘરે ઘરેથી એક યોદ્ધા રોડ ઉપર ઉતરી જવો છે કે આજ મારા ધર્મ હાટુથી મારે દેવું દેવું. આ તો વાત એવી થઈ કે આ છોકરાઓની હાટુથી આ દેવી કરી છે. ગઢિયા બધા અત્યારે દેવી, કારણ કે એક કે ભૂવો મને દેખાતો તો નથી કે ભાઈ આપણા ધર્મ માટે અત્યારે પ્રહારો થતા હોય તો આજ આપણા ધર્મનું સંમેલન છે તો ત્યાં આપણે જઈને એકાદાને પેટું લઈ છાંટી દેવું જોઈએ તો ઇતિહાસમાં નામ રહે. હમીરસિંહ ગોહિલે સોમનાથની અંદર ગળું દીધું ને ત્યારે પેલી ધજા ન્યા ચડે છે, એમણામ નથી ધજા ચડતી. આપણા વાળાને એમણામ પીવા જ છે. મારો ભાઈ આજે હું તમારા ઓલામાં ભાગીદાર થયો છું, બાકી મેં જાજુ કિરણભાઈ મેં મારા સમાજને સમજાવવાની કોશિશ કરી છે. આજ બેયને બે મળીને સમજાવવાની કોશિશ કરું છું કે જ્યારે જ્યારે ધર્મની કોઈ વાત આવતી હોય કે સમાજમાંથી અત્યાચાર આવતો હોય ત્યારે રોડ ઉપર ઉતરવાની તાકાત ધરાવવી. અને બીજી કે ભાઈ મનસુખ રાઠોડ વારંવાર ધર્મની માથે ખરાબ ટિપ્પણી કરતો હોય તો આપણી સરકાર જે હતી, પહેલો શબ્દ એ છે કે ભાઈ મનસુખ રાઠોડ એવું કહેવા માંગે છે, રમેશભાઈ ક્યાં જાઓ, ઠીક. મનસુખ રાઠોડ એવું કહે છે કે તમારી દેવીની માં શક્તિ હોય, ભાઈ એક મિનિટ કાન દઈને સાંભળજો ને જવાબ દેવાની તેવડ રાખજો. મનસુખ રાઠોડ એવું કહે છે કે તમારી દેવીને આવેદન પત્ર આપો ને મને આંધળો કરી દે, ગધેડો દે, આવા શબ્દોનો વાપર્યો. એટલે આપણે એને સામે મેં કોલ કર્યો જ છે કાલ પમદી મૂકશે કે ભાઈ આજથી દોઢસો વર્ષ પહેલા તમારે જન્મ હતું કે શું કામ? મેં કીધું તો આ રજવાડા ન કપાઈ જાય ધર્મ હાટુથી. આ રજવાડાની આબાદી ઓછી છે ને એનું કારણ એ છે કે ધર્મ હાટું દીકરીઓ હાટું કઈ ખપી જાય. જો સોમનાથ દાદાનું મંદિર રક્ષણ કરવા માટે હમીરસિંહ ગોહિલ લાઠીનો જો ન્યા લગી ગળે દેવા જી એકતો હોય, ધર્મ બચાવવા જી એકતો હોય, તો ભોળાનાથની તેવડ નથી ત્રીજી આંખ ખોલીને એને ભીષ્મ પિતા ઓલો બારે દરિયામાં ખાલી ગયો. ભોળોનાથ નથી જાગ્યો તો આજકાલની અમારી માતા શું કામ જાગે? છે કે ભાઈ હિન્દુ રાજ્ય બનાવવું હોય તો હિન્દુના ધર્મને તમે જેસીબી નો મારો યાર. એ બેનું દીકરીઓ યાર ઈ રોતી રોતી ધર્મને બચાવે. ઈ મેં જોયું કે આખું ઘર પાડી દીધા ને તો એ નથી આવડા પડ્યા. એની એક મંદિરની માથે જયારે જેસીબી ની ઓલી આલી ત્યારે બેનું દીકરીઓ કેમ રાડું નાખે ત્યારે આપણને થઈ જાય કે યાર આ જીવનમાં જો બેનું દીકરીઓ જો જીવનમાં આવી રીતે હોય અને ધર્મ હાટોથી જો ક્ષત્રિયના માધ્યમથી સમજાવું છું, પણ હવે નહીં સમજાવવાના આવે ને તો હવે તમારા લડો. ભારત માતા કી. બીજો શબ્દ હવે બીજો શબ્દ ભાઈ કે બધા જ મળી ગયા છે. આપણે એક આવેદન પત્ર જેવું અમિતભાઈ વિનોત્રી, અમિતભાઈ અહીં આગળ લઈ આવો સ્ટેજ ઉપર. કનુભાઈ ચાણોદિયા સાવરકુંડલાના બે આગળ આવી જજો. એટલે હવે આ ધર્મને બચાવવા માટે ભાઈ હવે ભાઈ થોડાક તમે પાછળ આવજો અમિતભાઈને. એટલે ભાઈ જો ધર્મ હાટુથી વારંવાર તમારે સાંભળવા જવાનું છે, હું એક શબ્દ મારો ટૂંક અને એક શબ્દ નાનો એવડો કહેવા માંગુ છું કે જો ધર્મ હાટુથી અત્યારે પાંચ સાત જણા જે લડે છે, એક મિનિટ ભાઈ કાન દઈને સાંભળવાનું છે કે ધર્મ હાટુથી જો વારંવાર આ આગેવાનોને લડવાનું આવતું છે તો આ આગેવાનો હું ખુદ પેટ્રોલ છાંટીને મરી જઈશ, તો કાલ તમે એક કે સુરત વાઘેલા પેદા થયો તો હું છાંટી દઉં.
અરે પ્લીઝ બેસી જાવ તો થોડું સારું રહેશે. પાછળ પાછળના ભાઈઓ બેસી જાવ તો થોડું સારું રહેશે, પ્લીઝ. ભાઈઓ પ્લીઝ બેસી જાઓ, બેસી જાઓ.
શું થયું?
હાલો, સૌથી ભાઈ ફરીથી જય રખા દાદા, જય રખા દાદા. મિત્રો, આ આપણી એક ધર્મની લડાઈ છે, બરોબર? ધર્મ આપણા સમાજ, દેવી પૂજક સમાજમાં આપણી એક ઓળખાણ, એક આપણી પહેચાન, એક આપણી સંસ્કૃતિ, એક આપણી આસ્થા, એ આટલું ખાલી ધર્મ જ છે. બાકી કોઈ રાજકારણ આ દેવી પૂજક સમાજને ઓળખતો નથી. આપણે ધર્મનું રક્ષણ કરવાની છે. ધર્મએ અત્યાર સુધી આપણું રક્ષણ કર્યું, હવે આપણી ફરજ છે કે આપણે ધર્મનું રક્ષણ કરવાનું છે, બરોબર? એટલે જૂનો ભેદભાવ ભૂલીને આ ધર્મની લડાઈમાં સર્વ દેવી પૂજક સમાજ આગળ આવ્યો અને એક મહેનતથી, લીડરથી આનું સફળ થાય કામ એવી હું આશા રાખું છું. જય માતાજી, જય દેવી પૂજક સમાજ.
કનુભાઈ દારુંદિયા, સાવરકુંડલા. કનુભાઈ, કનુભાઈ આવો. કનુભાઈ, કનુભાઈ મહેરબાની આવો, બે શબ્દ બોલો. કનુભાઈ આવો સાહેબ. આવો સાહેબ, બેહી જાવ ને, મહેરબાની સાહેબ. ભાઈ બેહી જાવ ને, મોટા ભાઈ બેહી જાઓ બધાય. હો ભગવાન, મોટા ભાઈ બેહી જાઓ, બેહી જાઓ બધાય, બેહી જાઓ.
જય રખા, જય રખા. તમામ દેવી પૂજક સમાજને પહેલા તો અભિનંદન પાઠવું છું કે આ જે લડાઈ છે એ તમારી અને સ્વાભિમાનની લડાઈ છે, ધર્મની લડાઈ છે. અને ધર્મની લડાઈમાં કોઈને આમંત્રણ ન હોય, જેનું સ્વાભિમાન હોય તે લોકો આવી જ જાય. અને સ્વાભિમાન.